પાટણ જિલ્લામાં આવેલા રાધનપુરમાં ઠાકોર સમાજ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. મહેમદાબાદ ગામ ખાતે રામદેવ પીરના મંદિરે યોજાયેલી મિટિંગમાં બંધારણ કરાયું છે, જેમાં લગ્નમાં ડીજે, હલ્દી રસમ, ફટાકડા, વિડીયો શૂટિંગ પર પ્રતિબંધનો નિર્ણય લેવાયો. સગાઈમાં યુવતીને મોબાઈલ ન આપવા પ્રતિબંધ મુકાયો છે. મામેરામાં 11,000થી 1 લાખ સુધીની રોકડ રકમ આપવા નિર્ણય લેવાયો છે. લગ્નમાં 5થી 11 વ્યક્તિઓને લઈ જઈ શકાશે. આ બંધારણના નિયમોનું પાલન ન કરનાર 11,000 દંડ અને તેઓના ઘરે કોઈએ જવું નહીં તેવો નિર્ણય લેવાયો છે.
રાધનપુર તાલુકાનું ગામ મહેમદાવાદ ઠાકોર સમાજના આગેવાનો રામાપીર મંદિરમાં મળી અને એક નિયમ કરેલો છે કે લગ્ન પ્રસંગમાં ડીજે ના લઈ જવું, મામેરામાં પણ 11,000થી કરી અને 1 લાખ રૂપિયાનું ભરવું, વત્તા લગ્નિયાને 11 જણાને લગ્નમાં જવું, દારૂ પીને કોઈ જવાનું નહીં. બીજો નંબર કે જ્યારે જાન આવે ત્યારે ડીજે લાવવું નહીં અને ગામમાં ડીજે વગાડવાનું નહીં. જે વગાડશે એ જેના ઘરે જાન આવી છે એના ઘરે 11,000 રૂપિયા દંડ લેવામાં આવશે. આ નિયમ ઠાકોર સમાજ મહેમદાવાદ પૂરતો જ કરેલો છે અને આ નિયમનો રામાપીરના મંદિરની અંદર કરેલો છે, એટલે આ નિયમ અમારે હંમેશા માટે ચાલુ રાખવાનો છે. અને કન્યાની કેવણીનો પણ ગામ સમાજની રીતે 5 કે 10 જે થાય એ સમૂહ લગ્નની પણ આયોજન અમારે કરવાનું છે.
રાધનપુર, પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામે ઠાકોર સમાજના આગેવાનો, દરેક સમાજના આગેવાનો ભેગા મળી અને જે ઠાકોર સમાજના ડીજે પણ પ્રથા બંધ કરવામાં આવે છે.
ઠાકોર સમાજ
લગ્નમાં પણ 5થી 11 જણાને જવું પણ એ પણ નક્કી કરેલ છે. અને બીજું કે સગાઈમાં મામેરાની પણ પ્રથા 1 લાખથી 11,000થી 1 લાખ સુધીની પણ નક્કી કરવામાં આવે છે.
મામલો 1થી 11,000થી.
આ પણ બધા ભેગા મળીને અમે નક્કી કરેલ છે. આનું પણ પાલન કરવું એવું રામાપીરની સાક્ષીએ નક્કી કરેલ છે.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.